ભાવનગરના ભીકડા ગામે આર્મી જવાન શહીદ થયાના સમાચાર મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના લખનૌમાં આર્મી જવાન શહીદ થયા. ફરજ દરમિયાન આર્મી જવાન અશોકકુમાર મકવાણા શહીદ થયા. જવાનનો પાર્થિવ દેહ આવતીકાલે વતન પહોંચશે. આર્મી જવાન શહીદ થતા ભાવનગરમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભીકડા ગામના આર્મી જવાન ઉત્તર પ્રદેશના લખનૌમાં હતા અને ફરજ દરમિયાન તેઓ શહીદ થયા છે. જવાનનો પાર્થિવ દેહ આવતીકાલે તેમના વતન પહોંચાડાશે. ઉત્તર પ્રદેશના લખનૌમાં આર્મી જવાન શહીદ થયા. ફરજ દરમિયાન આર્મી જવાન અશોકકુમાર મકવાણા શહીદ થયા. જવાનનો પાર્થિવ દેહ આવતીકાલે વતન પહોંચશે. આર્મી જવાન શહીદ થતા ભાવનગરમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભીકડા ગામના આર્મી જવાન ઉત્તર પ્રદેશના લખનૌમાં હતા અને ફરજ દરમિયાન તેઓ શહીદ થયા છે. જવાનનો પાર્થિવ દેહ આવતીકાલે તેમના વતન પહોંચાડાશે.